સુરત જિલ્લામાં વધુ એકવાર તહેવારોના ટાણે ફાયરિંગની ઘટના સામે આવી છે સુરત જિલ્લાના માંગરોડ તાલુકાના પીપોદરા જીઆઈડીસીમાં આજ રોજ રાત્રે નવ વાગ્યાની આસપાસ એક કપડાની દુકાન ચલાવતો વેપારી બ્લેક કલરની મોપેડ લઈને જીઆઈડીસીના મુખ્ય રસ્તા પર પસાર થઈ રહ્યો હતો તે દરમિયાન બાઇક પર અજાણ્યા બે હિસ્સોમાં આવ્યા હતા અને ત્રણ થી ચાર રાઉન્ડ ફાયરિંગ કરી વેપારીને ઈજાઓ પહોંચાડી હતી લોકોના ટોળા એકઠા થઈ જતા આરોપીઓ ભાગી ગયા હતા અને ઇજાગ્રસ્ત ઉગ્ર સારુ નામના કપડાના વેપારીને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા ફાયરની ઘટનાને પગલે સુરત જિલ્લા એસઓજી એલસીબી અને કોસંબા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આસપાસના વિસ્તારના સીસીટી ફૂટેજ તેમજ આજુબાજુ રહેલા સ્થાનિક લોકોનું નિવેદન લેવાનું શરૂ કર્યું હતું સાથે જ ફાયરિંગ કરનાર અજાણ્યા હિસ્સામાં કોણ હતા ક્યાંથી આવ્યા કયા કારણોસર ફાયરિંગ કર્યું એ દિશામાં તપાસ હાથ ધરી છે કોસંબા પોલીસ સ્ટેશનની હદની અંદર પીપોદરા જીઆઈડીસી વિસ્તારમાં

ઈજાગ્રસ્ત થયા છે અને અને પેટના ભાગે ભાગે પીઠના ગોળી વાગી છે છે ઈજા પામનાર વ્યક્તિને સિવિલ હોસ્પિટલ સુરત ખાતે સારવાર માટે બનાવવાળી જગ્યા ઉપર કોસંબા પોલીસ એલસીબી એસઓજી અને બાજુના કિમ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર આવી ગયા છે આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટે નાકાબંધી કરવામાં આવી છે અને પકડવા માટેની તજવીજ ચાલુ છે બનાવવાળી જગ્યા પરથી બે ખાલી કેસ મળ્યા છે અને એક મિસફાયર થયેલો રાઉન્ડ મળ્યો છે આ ઘટનામાં જે સંડોવાયેલા ઈસમો છે તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે હાલમાં આ બનાવનું કારણ કે વ્યક્તિ કોણ ફાયરિંગમાં સંડોવાયેલા છે એની હકીકત મળી નથી પરંતુ પોલીસ દ્વારા સઘન અત્યારે શોધખોળ ચાલુ છે અને ગુનાહાનો એફઆઈઆર કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં આરોપી પકડાઈ જાય છે એવી સંપૂર્ણ આશા છે